તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને હાલ ગુજરાતમાં જે વરસાદનો રાઉન્ડ ચાલુ છે તે કેટલા દિવસ સુધી ચાલવાનો છે અને આ વરસાદી રાઉન્ડ દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદનું જળતાંડવ જોવા મળવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી ગુજરાતના અન્ય જિલ્લામાં વાદળ ફાટવાને લઈને આગાહીકાર અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી અને હવામાન વિભાગ એમ ત્રણેય વિભાગો દ્વારા જે આગાહી કરવામાં આવી છે, એટલે કે ત્રિપુટી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આજે સવાર સુધીમાં છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ જોવા મળ્યો તે અંગેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. પરંતુ તે પહેલાં આજે સવારે પૂરા થયેલા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેવો કેવો વરસાદી માહોલ પડી ગયો તેના વિશેની ફટાફટ વાત કરી લઈએ. તો તમને જણાવી દઈએ કે રાજ્યમાં મેઘરાજા દરરોજ મન મૂકીને વરસી રહ્યા છે. તમામ વિસ્તારોમાં હળવાથી લઈને ભારે વરસાદી માહોલ જોવા મળ્યો છે. જેમાં ગઈકાલે એટલે કે તારીખ પાંચ જુલાઈના રોજ પણ રાજ્યના બસો ને ચાર તાલુકામાં વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધારે વરસાદ અરવલ્લી જિલ્લાના ભિલોડામાં છ પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. તો તાપીના વ્યારા તાલુકામાં પણ પાંચ પોઈન્ટ પંચાવન ઇંચ, તો ડોલવણ તાલુકામાં પણ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ પડ્યાના સમાચાર મળ્યા છે. તો આ બાજુ ખેડાના વસો તાલુકામાં પણ બે પોઈન્ટ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. તો આ બાજુ મહેસાણાના સતલાસણામાં પણ બે ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. તો જૂનાગઢના મેંદરડામાં પણ એક પોઈન્ટ નેવ્યાસી ઇંચ જેટલો વરસાદ પડી ગયો છે. સુરેન્દ્રનગરના દસાડામાં પણ એક પોઈન્ટ પંચ્યાસી ઇંચ, તો વળી આણંદના આંકલાવમાં પણ એક પોઈન્ટ સત્યોતેર અને અમદાવાદના ધંધુકામાં પણ એક પોઈન્ટ સત્યોતેર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. બાકીના ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ એક ઇંચથી લઈને દોઢ ઇંચ સુધીના વરસાદ વરસ્યા છે. તો ગઈકાલે ગુજરાતના લગભગ મોટાભાગના વિસ્તારોમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી હતી.
દર્શક મિત્રો, આ તો વાત થઈ આજે સવારે પૂરા થયેલા છેલ્લા ચોવીસ કલાક દરમિયાન પડેલા વરસાદ વિશે. પરંતુ હવે આજે દિવસ દરમિયાન અને આગામી દિવસોમાં પણ હજુ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે, કયા કયા વિસ્તારોમાં રીતસરનું મેઘતાંડવ જોવા મળવાનું છે તેને લઈને ગુજરાતની ત્રિપુટી એટલે કે હવામાન વિભાગ, આગાહીકાર અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરી લઈએ તો ગુજરાતમાં હાલમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવે ખેડૂતો મેઘરાજા ખમૈયા કરે તેની રાહ જોઈ રહ્યા છે. જોકે મેઘરાજા ખમૈયા કરે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાતો પણ માની રહ્યા છે કે આ મહિને પણ વરસાદ વિરામ લે તેવી શક્યતા ખૂબ જ ઓછી છે. વધતા ઓછા પ્રમાણમાં પણ સમગ્ર રાજ્યમાં વરસાદ આવ્યા જરૂર કરશે. તમને જણાવી દઈએ કે રાજ્યમાં વરસાદી માહોલ બરાબરનો જામ્યો છે ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની નવી નક્કોર આગાહી સામે આવી છે. મહત્વનું છે કે જૂન મહિનો પૂર્ણ થયા બાદ હવે જુલાઈ મહિનાની શરૂઆત થઈ ચૂકી છે. જૂન મહિનામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત રાજ્યભરમાં સારો એવો વરસાદ પડ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે જૂન મહિનામાં સામાન્ય કરતાં ત્રીસ ટકા વધારે વરસાદ પડી ગયો, જ્યારે જુલાઈ મહિનાની ત્રણથી લઈને ચાર તારીખ સુધી છૂટાછવાયા ઝાપટાની તેમણે શક્યતા દર્શાવી હતી. તો આગામી પાંચથી લઈને દસ જુલાઈ વચ્ચે વધુ એક વરસાદનો રાઉન્ડ આવે તેવી શક્યતા પણ તેમણે જણાવી. મિત્રો, હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ આવતા તેનો લાભ ગુજરાતને મળશે. આગાહી પ્રમાણે આ સિસ્ટમ કદાચ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થાય અથવા ઉત્તર ગુજરાત પરથી પસાર થઈ શકે છે. જોકે એક વાત એ પણ છે કે આ બંને કિસ્સામાં કચ્છને સારા વરસાદનો લાભ મળી શકે છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આવનારી સિસ્ટમ ગુજરાતના સિત્તેરથી લઈને એંશી ટકા વિસ્તારોને લાભ આપશે. જો કે આ સિસ્ટમ ગુજરાત નજીક આવીને કેટલીક મજબૂત બને છે અને ક્યાંથી પસાર થશે તેને આધારે વધુ અનુમાન લગાવી શકાય. પરેશ ગોસ્વામીએ આગાહી કરતા જણાવ્યું કે જૂન જૂન મહિના બાદ વરસાદની દ્રષ્ટિએ સારો રહ્યો તેમ જુલાઈ મહિનો પણ સારો જ રહેવાનો છે. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે હજુ ઘણો વરસાદ પડવાનો બાકી છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે છ જુલાઈ બે હજાર પચીસને મંગળવારના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત અને નવસારીના વિસ્તારો તો તાપી અને ડાંગ જિલ્લામાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારોમાં યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે.
ત્યારબાદ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી ઉપર એક નજર કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આજે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના, ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદની તીવ્રતા વધુ રહેશે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં આજે ભારે વરસાદની સંભાવના છે. તેઓએ વધુમાં ઉમેર્યું કે પંદર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ ચોમાસું સક્રિય રહેશે અને ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. રાજ્યભરમાં ધીમે ધીમે વરસાદનું જોર વધશે અને સમગ્ર મોસમ દરમિયાન હળવાથી લઈને ભારે વરસાદના દ્રશ્યો જોવા મળશે. અઢાર, ઓગણીસ અને વીસ જુલાઈ દરમિયાન વરસાદ થોડોક વિરામ લેશે, પરંતુ ચોવીસથી લઈને ત્રીસ જુલાઈના અઠવાડિયામાં ફરી એકવાર ગુજરાતમાં વરસાદી સિસ્ટમ સક્રિય બનશે. આજથી જ એટલે કે છ જુલાઈથી જ રાજ્યના ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના નવસારી અને સુરત વગેરે જિલ્લામાં ભારે વરસાદ થવાની શક્યતા રહેલી છે. મધ્ય ગુજરાતના ભાગો, વડોદરા, બોડેલી અને કરજણના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. આ ઉપરાંત અમદાવાદ અને ગાંધીનગરના ભાગોમાં પણ ભારે વરસાદ પડશે. તેમજ ઉત્તર ગુજરાતના ભાગો પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી વગેરે જગ્યાએ પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા છે. પંચમહાલ અને મહીસાગરના કેટલાક ભાગોમાં ભારે વરસાદની શક્યતા રહેશે. કચ્છના નલિયા અને અન્ય કેટલાક ભાગોમાં ભારે વરસાદ રહેશે. તો આ બાજુ પંદર જુલાઈ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે આગાહી છે. બારથી લઈને પંદર જુલાઈ સુધીમાં રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે. ત્યારબાદ હવામાન વિભાગની આગાહી ઉપર એક નજર કરીએ તો રાજ્યના હવામાન વિભાગ દ્વારા પણ બાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. આજે બાર જિલ્લામાં વરસાદને લઈને ઓરેન્જ અને યલો એલર્ટ પણ અપાયું છે. તમને જણાવી દઈએ કે અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેથી આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. તો રાજકોટ, બોટાદ અને ગીર સોમનાથ, આણંદમાં યલો એલર્ટ અપાયું છે. ભરૂચ, સુરત અને તાપી તેમજ ડાંગમાં પણ યલો એલર્ટ અપાયું છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ ભારે વરસાદની શક્યતા રહેલી છે.